ભગવાને હિંમત ભેગી કરીને કહી દીધું, નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યાભિશંસિનઃ યદિ સત્યગિરસ્તર્હિ સમક્ષમ પશ્ય મે મુખમ. નાહમ ભક્ષિતવાનંબ, મેં માટી નથી ખાધી. પણ પછી તો ભગવાનને માએ કીધું તારું મોઢું બતાવ, તે માટી ન ખાધી હોય તો. ભગવાને મોઢું બતાવ્યું. ભગવાને ચૌદ બ્રહ્માંડના દર્શન બીજી વાર માને પોતાના મુખારવિંદમાં કરાવ્યા. પણ માટી ખાવાના કારણો શું હતા? સૌથી પહેલું વાત હતું કે આ અવતારમાં ભગવાનને આ પૃથ્વીનું હિત કરવું હતું, એટલા માટે થઈ. અને જ્યારે આપણે આપણું કલ્યાણ કરવું હોય ને તો દાન દેવું પડે, દાન આપવું જોઈએ. દ્વિજો દ્વિજને દાન આપવું જોઈએ. દ્વિજનો એક અર્થ છે, બ્રાહ્મણ જન્મે પછી એને જ્યારે પાછા યજ્ઞોપવિત સંસ્કાર થાય એટલે ફરી પાછો એનો જન્મ થયો, એટલે એ દ્વિજ. આ દાંત છે એને પણ દ્વિજ કહેવાય, કારણ કે એકવાર દાંત પડી જાય પાછા બીજી વાર આવે છે, આને દ્વિજ કહેવાય. તો ભગવાને આ માટીનું દાન આ દ્વિજ એટલે દાંતને કર્યું છે. બીજું, ભગવાન જ્યારે એના મિત્રો સાથે રમતા હતા તો મિત્રો એને મજાકની અંદર કોઈ એના માથામાં ટપલી મારે, કોઈ એની ચોટલી ખેંચે, કોઈ એને તુકારો કરે, કોઈ એનું ઉતરીય ખેંચી લે. પણ ભગવાનને થયું આ બધા ક્ષમાને પાત્ર છે, અને ક્ષમા જો આપણી અંદર લાવવી હોય તો જેની પાસે હોય એની પાસેથી મેળવવી જોઈએ. ક્ષમા એ ધરતીનો ગુણધર્મ છે, એટલે પરમાત્માએ માટી લઈને પોતાના મુખારવિંદમાં મૂકી છે. બીજું, ભગવાને એક વાક્ય બહુ સરસ બોલ્યા છે, માં મેટે મેને માટી નહીં ખાઈ, મેને વ્રજ રજ ખાઈ હે. ભગવાનને થયું આ બધા ભક્તો વ્રજમાં આવી અને આ માટી મોઢામાં મૂકે છે, તો લાવને જરાક જોવા દે એનો સ્વાદ કેવો છે. ભક્તો ખાય છે તો ભગવાને પણ ખાધું, ભગવાને પણ માટી ખાધી. અને પછી ભગવાને જ્યારે માને ચૌદ બ્રહ્માંડના દર્શન કરીને બતાવ્યું કે મેં એકલાય નહીં, આ બધાએ ખાધી છે, એટલે કે પોતાની અંદર રહેલા બધા જ જીવાત્માઓએ એ માટી ખાધી, એની કથા બતાવી. પણ જ્યારે ભગવાનને ચૌદ બ્રહ્માંડ દેખાડ્યા તો માં વિસ્મય પામી ગયા.
કે અમારો દીકરો નથી, આ તો કોઈ બ્રહ્મ છે. પુત્ર નતો માનતા ભગવાનને. એટલે પછી ભગવાને એક માયાની ચાદર ઓઢાડી અને ફરી પાછો પુત્ર ભાવ કર્યો. સદ્યો નષ્ટ સ્મૃતિર્ગોપી સારો પ્યારો માત્મજમ. ભગવાનને એવું થયું કે મા મને દીકરો નહીં માને તો પ્રેમ નહીં મળે, એટલે ભગવાને ફરી પાછી માયાની ચાદર ઓઢાડી દીધી અને પુત્ર ભાવ પ્રગટ કરાવ્યો છે. એ માયાની ચાદર ઓઢાડી. ત્યાર પછી પરમાત્માની કથા છે. દામોદર ભગવાનનું એક નામ પડ્યું, દામોદર લીલા. એટલે પરમાત્માએ માં યશોદા પાસેથી દૂધ માગ્યું, પણ માં યશોદા દધી મંથન કરતા કરતા દૂધ ભગવાનને પીવડાવતા પીવડાવતા ચૂલાની ઉપર રહેલી એ ગાયનું દૂધ જે હતું એ ગાયના દૂધને જ્યારે માં યશોદા ઉતારવા ગયા ત્યારે ભગવાનને ક્રોધ આવ્યો. પણ તમે જુઓ, ભાગવતની આ કથામાં બહુ દિવ્ય વાત બતાવી છે કે જ્યારે માં યશોદા દધી મંથન કરવા બેઠા ત્યારે ઠાકોરજીની સેવા કરે છે અને સેવા કરવાના સમયે માં યશોદા રેશમી વસ્ત્રોને પહેરે છે. ક્ષોમં વાસઃ પૃથુકટિતટે બિભ્રતિ સૂત્રનદ્ધમ પુત્ર સ્નેહસ્તનુકુચયુગમ જાતકંપમ ચ શુભ્રુઃ રજ્વાકર્ષ શ્રમભુજ ચલત કંકણોત્કુંડલે ચ સ્વિન્નમ વક્ત્રમ કબર વિગલ માલતી નિર્મમંથ. માએ સુંદર મજાનો શૃંગાર કર્યો છે. અહીંયા આગળ માએ પોતાના અંગો ઉપર રેશમી વસ્ત્ર ધારણ કર્યું છે. આખું શરીર માનું આમથી તેમ ડોલતું હતું, કારણ કે માને થયું કે બધાના ઘરે માખણ ખાવા જાય છે તો લાવને હું પણ એને માખણ બનાવું એના માટે. એટલે માં સવારમાં બધા દાસ દાસીઓને બીજા કામે લગાડી દઈ અને માં યશોદા પોતે ગોરસની ગોળી લઈ અને દધી મંથન કરવા બેઠા છે. અને આ સમયે માં યશોદા જ્યારે દધી મંથન કરતા હતા ત્યારે ગીત ગાતા હતા. યાની યાની ગીતાની તદબાલ ચરિતાની ચ દધિ નિર્મંથને કાલે સ્મરંતિ તાન્ય ગાયત. માં દધી મંથન કરતા કરતા ભગવાનના ગીત ગાતા હતા. આનો એક ઉપદેશ આ સંસારના લોકોને આપ્યો કે તમે ગમે તે કામ કરો પણ મુખથી ભગવાનનું નામ લેતા રહેજો તો તમારું કામ પણ ભક્તિમાં પરિવર્તિત થઈ જશે. માં યશોદાના કાનના કુંડળ ઝૂલી રહ્યા છે, હાથના કંકણ છે એ ગુંજારવ કરી રહ્યા છે.
માએ કમરમાં રેશમી વસ્ત્રની વસ્ત્ર દોરીથી કસીને બાંધ્યું છે. માએ રેશમી વસ્ત્રોને કસીને બાંધ્યું, આનો અર્થ છે જીવનમાંથી આળસ, પ્રમાદ અને અસાવધાનીથી અસાવધાની ન હોવી જોઈએ. સેવાના કર્મમાં પૂરી તત્પરતા હોય. રેશમી વસ્ત્ર એટલા માટે પહેરવું કે કોઈ પણ પ્રકારની અપવિત્રતા રહી જશે તો મારો કનૈયો નહીં ખાય. રેશમી કપડામાં અપવિત્રતા નથી હોતી. તમે જુઓ, માં યશોદાએ દધી મંથન કર્યું, પણ એક ઘટના અવળી ઘટે. કાલ હું ગુરુજી સાથે ચર્ચા કરતો હતો આ વાતની કે ભગવાને ગીતાજીમાં એમ કહ્યું કે મને જે માણસ જે આપે એનો સ્વીકાર કરું. અહીંયા યશોદા દધી મંથન કરીને ભગવાનને માખણ આપવા માટે બધું પ્રયત્ન કરે છે, તો ભગવાને ઊંધું માગ્યું, મને તારું દૂધ દે. નહીં તો જે આપે ભગવાનના ભક્તો એ ભગવાન લઈ લે છે, તો અવળું શું કામ માગ્યું? પણ પરમાત્માએ કહ્યું કે મને વધારે એ ગમે છે કે તમે મહેનત કરીને આપો એના કરતાં તમારામાંથી પ્રેમથી જે આપોઆપ નીકળી જાય ને એ પેલા મને આપી દો. માં જ્યારે દધી મંથન કરતા હતા, ભાગવતજીમાં લખ્યું છે કે માની છાતીમાંથી દૂધ નીકળતું હતું ભગવાનના હેતને લઈને, પ્રીતને લઈને. તો માં મને આ દૂધ પેલા આપી દો. અને જ્યારે ભગવાન માં યશોદાને કહે છે, યશોદા જ્યારે દધી મંથન કરતા હતા ને ત્યારે માના કંકણ અને કુંડળ ઉછળી ઉછળી અને માને વધાઈ આપતા હતા.